તાળા હોય ધોવા દે ગાડી મોન કોણ મળે. પણ હું એવું નહીં કહેતી કે ભાઈ તમે બધા ભુવા બની જો ધૂણો, તમારું ઓતેડું સાચું હોય, તમારું દેહ અંગત તમારો જીવ મળી ગયો હોય, તમારું છોકરું ખાલી આ માને નમન તો એના ઘેર દુઃખ મળતું હોય, એવું મારો આ કળિયુગનો ભગવાન બને. એટલે તમને દેવ મળે નહીં ભાઈ. એટલે કારણ કે કોનો ઇતિહાસ છે ને બહોટામાં મેં તમારા ભાઈ એક્સપર્ટ થઈ ગયા છે એ તમે કીધું તું ભાઈ, વાત ખબર હોય તો આ ઇતિહાસ મને તો બેઠા બેઠા ઝોપડીએ મને કીધો તો ને વાત સાચી પડી હતી ને એનું કરી બતાવી હતી ભાઈ. પરભવના લેખ હોય ને ભાઈ એટલું જ થાય, પણ તમારી નીતિ તમારું ધર્મ સાચું હે, ભલે ઠાકોર કુળમાં અવતર્યા, પણ જેવું તમારા ઘરમાં હચવા એટલું તમે દેવના હાચવી લેહો તો કોઈ દાડો તમારી વખો નહીં આવે એવું મારો ભગવાન કહે છે ભાઈ. હા, સુખ દુઃખ તો દરેકના આવે ભાઈ, દુઃખ ના આવે આવે તો દેવના જોણાપુર હે, દુઃખ થોડું ના પડે તો દેવના કોઈ ઓળખતું નહીં. એટલા તમે મજૂરી કરો ઠાકોરો, હું એવું નહીં કહેતી ગાડી બોલી જઉં અને મારું બોલેલું ના પડે તો મારો ધરમ લાગે ભાઈ. આજે એમ કહીને જો તમારે આટલું દાડા આટલું થાય અને ના બને દાડા મારી ખેરાલુની કાળકાનું પ્રમાણ ના રહે. એટલે હું કહું છું છોકરો પોણી પોણી ભરતો હજી ટેપુ ટીયું કરતો હજી, અત્યારે કોઈ નોકરી ધંધો મળતો હે, સેવાઓ કરી છે, એનું પ્રમાણ આ ઝોપડી હશે ને જેવી મદદ કરો એવું ફાયર નહીં. તમારી ઝોપડી મેળવી હાથ હાથ જોડી કરી અને તમારી મહેનતનું વળતર જો ના પૂરું કરી આલું તો મારું નામ માતા ન કહેવાય ભાઈ. મારો અવાજ એટલો સુધી મારી નાભીથી અંતરથી આ જો જો છોકરું પાછળથી ઊંચું હે એટલે મારે અવાજ પહોંચતો હે એ છોકરે મજા કહું છું લે ભાઈ. ચૌધરીઓ બેઠા હે, બ્રાહ્મણો બેઠા હે, ઠાકોરો અઢારે આલમ બેઠી હે, પણ આ ગુંદરે આ ઝોપડી ફરતે હું કાળકા ધોળવા આવ્યો. અરે ભવનો લેખ હે પવનોટા ગોમમાં આ ઝોપડી મને જાગૃત મને બતાવ્યું હશે અને આ ઝોપડી મારા લેખમાં લખવાની મને મળી હે તો હું વિચારું છું તો પરંપરા કાળકાની લેખમાં હ વાત કરી હે. એટલે કહું છું ભાઈ તમે પોણીથી પાટણાથી ઠાકોરો રહેજો, એટલું કહું છું, બે હાથ જોડી કહું કે પોણીથી પાટણા રહો તો પરંપરા આ ઝોપડી તમારી પેઢીએ નોમો રખાવશે એવું આ હું વચન બંધાઈ જઉં છું.
એટલે હું પાછી આલુ ભાઈ ઢોલી કાવડિયા બહુ ના ખૂબ પેટ ભરી આશી આલુ છોકરો અઢારે આલમ કહું છું. ચૌધરીએ હજી ઠાકોરો જેટલા મારો અવાજ પહોંચતો હે, પણ મારી પોતેડી અંદરથી એવું કહેવડાવ, મારી કાળપા બોલાવડાવી જાવ ભાઈ. એ આ ગોપમાં હું ઉતરી આ ઝોપડી સાથે જોઉં છું, પણ એવી ઠાકોર હોય કોઈ બી કાસ્ટો હે, હું એટલું કહીને જઉં એ નોકરી માટે તલાવડો કરતો હે, ગવર્મેન્ટ નોકરી મળતી હે, એમાં ચોય આગુ પાછું થોડું ઘણું એની મજૂરી થોડી આગુ પાછું રહેતું હે. તો આ ગામને ગુંદરે કહીને જઉં છું કે બે જણાને જો સરકારી નોકરી ના બતાવું તો મારું નામ માતાના જવા. ભાઈ આજે તમારો ભાવ જોયો મેં.
નોખાડા ખાવણા ઉઠો. આ તો પણ હાથ પાડી પાહો.
હું ભાવની ભૂખી એવું નહીં, હું બ્રાહ્મણ કુળનું જાણવું, હું બ્રાહ્મણ કુળનું જાણવું, પણ ઠાકોરો તમારો ભાવ જોઈ અને હરખથી આજે મને આમંત્રણ કરી હે તો મારે ફૂલ નહીં ફૂલની પોખડી પણ મારા આશી આલો એ મારો ધર્મ છે.
ના
મોર હોય અને પેસોથી ગળિયામણો હોય.
આ ઓય હાથ
આજે તમે આખી પ્રજા મને જોઈ કાલો વાલો કરો એ મારું અંદરની નાભીને મારું વટેડું આજ કે છે. ભાઈ ભુવા તો બોલી એવું કોઈ લોકો કે ભુવા પોતાનું જાતે અમુક બોલતા હોય, બોલતા હજી હું એવું નહીં કહેતી, પણ આજ મારી વટેડું ના ઝોપડી છોડતે કહું ભાઈ.
પ્રસાદ કરવા લઈ જાવ. આ પાણી બારી બારી કોણ કે હાથ તો હાથ લઈ જાવ પ્રસાદ.